સો ગુજરાતીઓના સૌથી ફેવરેટ અને આજકાલ આપણે સિરિયલ જોઈએ છે પુષ્પા the impossible, એમાં પટોળાની ઘણી વાતો થતી હોય છે. તો પટોળા પણ વાણિજ્ય ભવનમાં લાગેલા છે. તો અ, તમે શું અત્યારે આ પટોળાની શું પ્રાઇસ છે?
પટોળા આમ જનરલી સિંગલ ઇકત, સેમી અને ડબલ ઇકતના આવે છે.
અચ્છા.
એમાં અ, શરૂઆત બાર તેર હજાર રૂપિયાથી ચાલુ થતી હોય છે.
ત્યાં જો. અચ્છા.
બરાબર, તો લાખ દોઢ લાખ સુધીના પટોળા આવતા હોય છે.
હમ હમ. અને તમે ક્યાંથી છો?
એ સુરેન્દ્રનગર હોય છે. એ અમારું પોતાનું બનાવેલું છે.
તો વડોદરા. અચ્છા, એમના પોતાના મેન્યુફેક્ચર છે અને ખૂબ જ સુંદર પટોળા છે.
હા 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 હા, અને રિયલ સિલ્ક આવશે.
એકવાર તમે ટચ કરશો ને તો બહુ જ સુંદર અહેસાસ છે. Real silk.
Government authorise, Government of ઇન્ડિયાનો ઓથોરાઇઝ છીએ.
Government.
હા, અને અમે વીવર છીએ.
Yes, so યસ, તો please visit at Vanijya Bhavan. So once again એક ડિફરન્ટ સ્ટોલ વાણિજ્ય ભવનમાં, જે ખાસ કરીને આપણા ઘરના ડ્રોઈંગ રૂમમાં, આપણા બેડરૂમ્સમાં, આપણા ઓલ ઓવર આપણા ઘરની અંદર આ વપરાતી વસ્તુઓનો. તો શું છે આ કલેક્શન?
डाइनिंग प्लेसमेंट्स हैं, लॉन्ड्री बैग्स हैं, रग्स हैं।
ઓકે
लाइक इको फ्रेंडली मैं लाना चाहती हूँ एक कॉन्सेप्ट बड़ौदा में कि अ, आप plastic and like non woven चीज को छोड़ के लाइक अपने कॉटन्स को अपनाओ इंडिया में यहाँ।
ઓકે अपनाओ।
तो वो सब मेरा कॉन्सेप्ट है अभी पूरा इसमें।
वाओ। तो मतलब आप ऑर्गेनिक किस किस तरह से बोल सकते हैं ये सारी चीजें?
All these are made from cotton cloth, that's why they are uh, machine washable.
Okay, and
Everything is machine washable.
machine washable.
Like this one is storage box. You can keep anything this, and this is foldable and machine washable.
Okay, great.
Instead of plastic, you can use this.
One time whenever you touch this thing, you just feel experience like very natural cotton.
Yeah, natural cotton.
Yes. So बहुत ब्यूटीफुल कॉटन सा पीस आपको लग रहा है। सो यहाँ और प्राइसेस क्या कहाँ से स्टार्ट होता है?
Starting from one fifty.
Only only हाँ, वन फिफ्टी में क्या मिलता है?
Yeah, only one fifty.
<laughs> Wow. So हाँ,
Then these are sofa throws
okay,
made of pure cotton cloth.
Wow. So અત્યારે હું છું, તમારું નામ શું છે?
વૈશાલી સોની.
વૈશાલી સોની. મારું નામ સોની છે. તો અને અમને તમે ઘણીવાર ડેપોમાં પણ એમની એક શોપ છે, તો વૈશાલીબેનને બહુ વખત જોયા હશે. તો ખાસ કરીને જ્વેલરીનું કરો છો તમે?
હા, મારું જર્મન સિલ્ક.
તો શું છે, જર્મન સિલ્વરની જ્વેલરીઝ અહીંયા જોઈ રહ્યા છે.
હમ
શું શું છે તમારી પાસે?
એકચ્યુઅલી મારી સાથે ટોપ્સથી, બુટ્ટીથી લઈને, એન્કલથી લઈને, કડાથી લઈને, સેટ્સથી લઈને, નાના મિની સેટ્સ, ગિફ્ટેડ આઇટમ્સ બધી જ.
આપણે એક એક સેટ બતાવી દઈએ દર્શકોને.
હાજી, અને ફ્યુઝન્સ કહેવાય છે ટ્યુટોન્સમાં, જયપુરી એન્ટિક વર્ક.
પછી આ સિલ્વર બેઝ પર આવે છે, જર્મન સિલ્વર એન્ટિક, એ પણ એન્ટિક જ છે કલેક્શનમાં. થોડુંક હેવી કલેક્શન છે, જે હમણાં વેબ સિરીઝ આવી હતી, યાદ હોય તો, હીરા મંડી, એનો કોન્સેપ્ટથી બનાવડાઈ છે.
વાવ,
એનો પણ રિસ્પોન્સ બહુ સારો રહ્યો હતો અમારે.
રાઈટ. અને મોટી જ્વેલરી તો નીતા અંબાણી જે જ પોપ્યુલર કરી નાખી છે કે એની એક ફેશન આવી ગઈ છે.
હા, હા, ગ્રીન એનો, હા.
તો ખૂબ જ સુંદર વાણિજ્ય ભવનમાં તો છે અને તમે સ્ટેશન પર જઈને બી જ્વેલરી ખરીદી કરી શકો છો. ખૂબ જ સુંદર કલેક્શન છે. સો પ્લીઝ વિઝિટ એટ વાણિજ્ય ભવન. છવ્વીસ જાન્યુઆરી સુધી એક્ઝિબિશન લાગેલું છે. સો અત્યારે હું છું વાણિજ્ય ભવન અલકાપુરી રોડ પર, જે એક્ઝિબિશન આવેલું છે આપણે ગુજરાત હસ્તકલાના, હા, ગુજરાત હસ્તકલાનું.
હા
અને મારી ઓલ ટાઈમ ફેવરેટ આ ઇન્ડિગો પ્રિન્ટ, જે મને ખૂબ ગમે છે. સો તમે અહીંયા જોઈ રહ્યા છો, તો આમાં તમારી પાસે એક જ કલરના, મીન્સ કે ઇન્ડિગોના અલગ અલગ કલેક્શન છે. શું છે, બતાવશો?
હા, ઇન્ડિગોમાં એક જ કલર રહેશે, એમાં અલગ અલગ પેટર્ન આવશે. આ વન પીસ પણ છે જે ઓલ્ડ એજના લોકો પણ પહેરતા હોય છે.
ઓકે.
પછી આ કુર્તી છે. પછી આ એક ટોપ છે, એઝ અ વન પીસ પણ પહેરી શકાય, પછી કુર્તી રીતે બટ યુઝ થઈ શકે ઓફિસના વર્ક માટે બી. પછી આ ફ્રોક સ્ટાઇલની કુર્તી છે, જેમાં કોલર પર વર્ક કરેલું છે એમ્બ્રોઇડરીનું. અને આ નોર્મલી નાના છોકરાઓને પણ લાઈક અગિયાર બાર વર્ષના હોય તે પણ પહેરી શકે અને મોટા પણ પહેરી શકે, એઝ અ વન પીસ રીતે બી અને ટોપ રીતે પણ.
તો ખૂબ જ સુંદર કલેક્શન આવેલું છે ઇન્ડિગોનું સ્પેશિયલી. તો તમે અહીંયા વાણિજ્ય ભવનમાં આવીને ખરીદી કરો. ઓગણી છવ્વીસ તારીખ સુધી, છવ્વીસ જાન્યુઆરી સુધી આ સેલ છે અહીંયા. So this is the first time કે મેં ગજી સિલ્કમાં સિલ્કમાં મેં કચ્છી વર્કના કુર્તા જોયા. તો શું છે મેમ, આ વર્ક કહેશો?
આનું વર્કિંગ છે મસરૂ ગજી મોડલ સિલ્ક અજરક બ્લોક પ્રિન્ટ છે.
હમ
આ જે ગાળો છે એ અજરક બ્લોક પ્રિન્ટનું છે, હેન્ડલૂમનું છે.
ઓકે. હમ હમ
અને આ કચ્છી મિરર વર્ક છે અને આ મસરૂ છે.
હમ હમ
આમાં છે ને અંદર કોટનનું શેડ આવે છે, જ્યાં કોટનની શેડિંગ પડે છે.
અચ્છા. હમ હમ હમ
આમ ઠંડુ આવે કપડું. આમાં કલર વાઇઝ ઘણા બધા મળે છે. આ નેચરલ ડાઈંગ છે, અમે લોકો પોતે ડાઈંગ કરતા હોઈએ છીએ આ ઘરે.
અચ્છા.
તૈયાર રેડીમેડ અમે કોઈ વસ્તુ નથી લેતા, અમે જાતે બનાવીએ છીએ.
તો જાતે બનેલું, હાથથી બનેલું હેન્ડલૂમ વસ્તુ, હેન્ડમેડ હેન્ડલૂમ છે, તો તમે ખરીદી કરવા આવો.
હેન્ડલૂમ છે, નેચરલ ડાઈંગ છે.
નેચરલ ડાઈંગ અને ઠંડુ. હવે ગરમી પણ શરૂ થવાની છે, તો પરચેસ કરવા આવો વાણિજ્ય ભવનમાં. સો બાંધણી ઓલ ટાઈમ ફેવરેટ, મને તો ખૂબ જ ગમે છે બાંધણી, અને એ પણ સિલ્કમાં. So have a look, Baroda અહીંયા એક્ઝિબિશન લાગેલું છે બાંધણીનું. તો અને અહીંયા તમે જોઈ રહ્યા છો. હા મેમ, બતાવજો ને કઈ કઈ બાંધણી છે?
તો તમે ક્યાંથી આવેલા છો?
કચ્છથી, ભુજથી.
ભુજથી. તો આ શું છે, એના વિશે જાણકારી આપશો દર્શકોને?
આ બાંધણી છે ને, આ નકશી બોર્ડર છે અને નકશી બોર્ડર કે જનરલી લગડી પટ્ટો આવી રીતે હોય છે સીધો, પણ આમાં નકશી કામ કરે છે.
ઓકે. હમ
એમાં હાથી ને ઢીંગલી ને એવું બધું છે. અને બે બાજુ આવી રીતે આખામાં બોર્ડરમાં પણ એવી રીતે જ આવશે નકશી.
હમ
અને બાંધણી આખું ફેન્સી બાંધણી, એકદમ સરસ બાંધણી આવે.
હમ હમ હમ. શું પ્રાઇસ હોય છે આની મેમ?
આ પાંત્રીસો.
પાંત્રીસો. વાવ, પણ ખૂબ જ સુંદર ને બાંધણી તો all time in fashion. So અત્યારે આ નવા બ્લાઉઝ આવ્યા છે. ફોરમબેન હમણાં સૂર્યા પેલેસમાં એક્ઝિબિશન કરી ચૂક્યા છે અને હવે આજે બીજું કલેક્શન લઈને આવ્યા છે. ધ હેન્ડવર્કના મસ્ત ખૂબ જ સુંદર પીસીસ છે, ફાઇન છે. ઓકે, બે કલર્સમાં લઈને આવ્યા છે. સો ફોરમબેન, થોડાક આપણે કુર્તા પણ બતાવી દઈશું જરા. સો ફોરમબેનના ત્યાં પરચેસ કરવા બ્લાઉઝ ખૂબ સુરસ સુંદર હતા, હા, અને તમે જાતે સીવડાવી શકો એવા બ્લાઉઝ છે. સેમી સ્ટીચ છે, એટલે આવો, must be visit at Vanijya Bhavan. છવ્વીસ જાન્યુઆરી સુધી એક્ઝિબિશન છે, પ્લીઝ વિઝિટ. સો ખૂબ જ સુંદર અ, ઘરે બહાર જે લગાડીએ છીએ આપણે એનું ડેકોરેશન પીસ મારા હાથમાં જોઈ રહ્યા છો. તો આપણે એમને પૂછીશું કે ભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી. અને આના વિશે જાણકારી આપશો, શું છે આ?
આ એકચ્યુઅલી આ વલ મોતી ઉપર જે તોરણ જે છે ને, એ વલ મોતી ઉપર આવે છે.
હમ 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 હમ
આ વલ છે અહીંયા અને આ મોતી છે. એ વલ મોતી પર આ વોશેબલ પીસ છે એકચ્યુઅલી, અને આ સ્ટીચ બી કરેલું છે અને ગમથી લગાડેલું બી છે, એટલે વોશ બી કરશો ને તો કશું થશે નહીં.
ઓકે હમ ઓકે
અને આમાં પાછળની સાઈડમાં જે છે ને એ કેનવાસ નાખેલું હોય છે, એટલે તો આપણે વોશ બી કરીએ ને તો કશું થાય નહીં.
ઓકે હમ ઓકે ઓકે
આમાં આમાં બે કલર આવે છે, એક આ છે, એક આ ગોલ્ડન કલર છે.
થાય નહીં. હમ એક્ઝિબિશનમાં તમને શૂઝ, સેન્ડલની રેન્જ મળે તો બહુ સારી વાત કહેવાય. એક ડિફરન્ટ ચોઇસ તમને મળે છે અને એ પણ લેધરમાં. વાવ! તો ભાઈ, તમે ક્યાંથી આવેલા છો?
એ બરોડાના છે.
વડોદરાના. વડોદરામાં ક્યાં છે તમારું આઉટલેટ?
આ ચોખંડી વિસ્તારમાં.
ચોખંડી. તો શું છે તમારી પાસે?
મારી પાસે શૂઝ છે, ચપ્પલ છે, લેડીઝમાં પણ વેરાયટી છે.
ઓકે, ને મટીરિયલ શું છે આ?
ચપ્પલ લેધર અને ફોર્મ બંને વસ્તુ છે.
ઓકે, તો લેધર અને ફોર્મના તમારે જો લેવા હોય તો તમે ચોખંડી એટલે ક્વોલિટી તો જોવાની જરૂર જ નથી, જૂના સિટી જૂનાના જાણીતા. તો you have to must visit at Vanijya Bhavan exhibition. હું છું વાણિજ્ય ભવનમાં અને અહીંયા પર્સ બી મળી રહ્યા છે. તો ખૂબ જ સુંદર પર્સના કલેક્શન તમે જોઈ રહ્યા છો જે મારી પાસે છે અહીંયા. Have a look, આપણે જોઈએ છે.
અને અહીંયા પાછળ બી બધા જ પર્સ લાગેલા છે અને આવા જે પર્સ આપણે યુઝ કરીએ ને તો ચાર લોકો જુએ છે કે તમારી પાસે કયું પર્સ છે. વાવ, ખૂબ જ સુંદર સુંદર કલેક્શન. સો વન્સ અગેન વાસના કલેક્શનમાં અહીંયા એક્ઝિબિશનમાં અમે લોકો આવી ગયા છે વાણિજ્ય ભવનમાં. તો અહીંયા તીર કામઠા તમે જોઈ રહ્યા છો, તો કેફેમાં આ બધું ડેકોરેશન મૂકીને તો ખૂબ જ સુંદર લાગે અને આની અંદર દરેકના હોલ્ડર જતા હોય છે અને આ રીતનું લાગતું હોય છે, એટલે તમારા ઘરના ગાર્ડનમાં અને એના માટે મૂકવા માટે ખૂબ જ સુંદર પીસીસ અહીંયા આવેલા છે. તો આ તમે ક્યાંથી લાવો છો આ બધું?
દાહોદ.
ક્યાંથી?
દાહોદ, દાહોદ.
દાહોદથી.
દાહોદ.
અને આ બધું તૈયાર કરતા કેટલો ટાઈમ લાગે છે?
ટાઈમ તો નાની વસ્તુ અને મોટી વસ્તુમાં એક એક દિવસ લાગે છે બનાવતા. હા
અચ્છા, અને આ બધું પરચેસ કોણ કરે છે, ખરીદે છે કોણ?
હા, કસ્ટમર લોકો.
અચ્છા, અને કેફેઝ વાળા ને એ બધા?
હા, એ લોકો ખરીદી કરે છે.
ઓકે, તો હું વડોદરાના દરેક કેફે વાળાઓને પણ રિક્વેસ્ટ કરીશ કે અહીંયા આવો અને તમારા કેફેમાં આ બધી ઓરિજિનલ હાઇજેનિક હાથથી બનેલી વસ્તુઓ લગાડીને તમારું કેફેનું ડેકોરેશન કરો.
પિંક અને ગોલ્ડન બે કલર છે એમાં.
લિનન મટીરિયલ આવશે, સાડા છ મીટર વિથ બ્લાઉઝ આવશે.
સાડી છે આ, ખૂબ ખૂબ સુંદર લિનન મટીરિયલ, એટલી સોફ્ટ છે, વાવ. સાડા છ મીટરની આવશે.
હમ
અને તમે ક્યાંથી છો?
અમદાવાદ.
અમદાવાદથી સ્પેશિયલ આ અહીંયા સેલ કરવા માટે આવ્યા છો.
હમ હા,
તો બીજી સાડીઓમાં અને આ સાડીઓમાં શું ડિફરન્સ છે?
આ કોટનમાં આવે છે. કોટન સાડી અત્યારે બધાને સારી કમ્ફર્ટેબલ રહેતી હોય છે.
કમ્ફર્ટેબલ રહે છે, અમે જોબ કરતા હોઈએ.
કોટનમાં ધોવા પછી ડૂચો થઈ જતો હોય છે.
હા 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 હા
આ લિનન મટીરિયલ છે, કોટનની અંદર નાખેલું, એનાથી કોઈ ડૂચો નથી થતો સાડી ધોયા પછી આવીને આવી જ રહે છે.
અચ્છા અચ્છા, નથી થતો. વાવ, ખૂબ જ સુંદર, આવી નવી જ રહે છે. સો જોઈ રહ્યા છે આપણે લિનન સાડી કોટનનું કલેક્શન. સો વડોદરાવાસીઓ, તમે સૂર્યા પેલેસમાં વિઝિટ કરી હોય અને ક્રિસ્ટલ ઓરિજિનલ જે તમારી તમને ક્રિસ્ટલ ખંભાતના તમે જોયા હશે ને કદાચ ખરીદવાનું હજુ પણ રહી ગયું હશે, તો you can visit at Vanijya Bhavan Alkapuri. તો વિજય સોલંકી વિજય સોલંકી ફરીવાર ક્રિસ્ટલનો પૂરો સ્ટોક લઈને, ખંભાતના જે રત્ન, માણેક, પથ્થર, સ્ટોન બધાનો સ્ટોલ લઈને આવી ગયા છે ને છવ્વીસ જાન્યુઆરી સુધી રહેવાના છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો, ખૂબ જ ઘણું સારું કલેક્શન છે અને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ છે. અકીકની ને જે બધી એરિંગ્સ છે એ ખાલી માત્ર ને માત્ર દોઢસો, સો રૂપિયા, બસો રૂપિયામાં અવેલેબલ છે. અને જે રીતે લાસ્ટ ટાઈમના વિડીયોમાં બતાવ્યું હતું કે એન્જલ નેગેટિવ ના જે પિરામિડ્સ ને એ બધું છે, એ બી બહુ જ રિઝનેબલ ટુ ફિફ્ટી થ્રી હંડ્રેડથી સ્ટાર્ટ થાય છે. પાયરેટ બી એમને મને બતાવ્યું ક્લસ્ટર, તો એ બી એમને મને ખાલી થ્રી હંડ્રેડ થ્રી ફિફ્ટી કીધા હતા. તો you can visit. અને જેટલા પણ ટેરો કાર્ડ રીડર છે, રેકી હિલર્સ છે, યોગા કરે છે જે લોકો, બધાને અમે અહીંયા ઇન્વાઇટ કરી રહ્યા છે. તો વિજયભાઈ, કંઈક કેવું છે દર્શકોને? સો પ્લસ પ્લીઝ વિઝિટ. વિજયભાઈ અહીંયા છે છવ્વીસ જાન્યુઆરી સુધી, સો મુલાકાત લો.